શ્રી ચાર ગામ વિસા ખડાયતા વણિક પ્રગતિ ટ્રસ્ટ વડોદરાની આઠમી વાર્ષિક સામાન્ય સભા તથા શૈક્ષણિક ઇનામ વિતરણની વાર્ષિક સામાન્ય સભા યોજાઈ. આજરોજ ખંડેરાવ માર્કેટ પાસે ગાંધીવાડીમાં આજરોજ 2025થી 2028 સુધી પ્રમુખ શ્રી નૈનેશભાઈ, ઉપપ્રમુખ શ્રી અલ્પેશભાઈ, મંત્રી ગુંજનભાઈ જમીનભાઈ, સહમંત્રી હાર્દિક શાહની વિશેષ ઉપસ્થિતિમાં આજરોજ નવી યુવા કારોબારી ટીમ નિમણૂક કરવામાં આવી છે, જેમાં સતત સમાજની ચિંતા સાથે આજરોજ શૈક્ષણિક ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં 100થી વધુ છોકરાઓને ઇનામ આપીને પ્રોત્સાહન આપેલું હતું. જેમાં જયશ્રીબેન શાહ, મનોજભાઈ શાહ, નિકુંજ કિરીટભાઈ શાહ મુખ્ય દાતા તરીકે ઇનામના દાતાશ્રી ઉપસ્થિતિમાં બાળકોને ઇનામ આપવામાં આવ્યું હતું.
ધોરણ 4, સ્ટાન્ડર્ડ 4. શાહ દ્વિજ મિનેશ કુમાર, શાહ હેત ભૌમિક, શાહ પ્રાચી રીતેશ કુમાર, પ્રાચી રોનક કુમાર, મિશ્રી મૌલિક શાહ, શયન નિકુંજ શાહ, નિહાન વત્સલ શાહ, માનુષ જયમીન શાહ. રિપીટમાં દ્વિજ મિનેશ કુમાર શાહ, હેત ભૌમિક શાહ, પ્રાચી રીતેશ કુમાર શાહ, પ્રાચી રોનક કુમાર શાહ.